ઇન્ક્વેસ્ટ ભરવું, મામલતદાર સાહેબ આવ્યા છે, મામલતદાર રૂબરૂમાં એનું ઇન્ક્વેસ્ટ થઈ જાય એટલે પોલીસની આપણો આપણો એનો પુરાવો, એક પુરાવો મર્ડરનો છે એ આપણો પ્રાપ્ત થઈ જાય ડૉક્ટર જોડે, એટલે એ પ્રોસેસ આપણે પૂરી પૂરી કરો.
હા, એ પૂરી પીએમ પછી કરાવશે, એવું નહીં.
અને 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 જે
અમે હા, એટલે તમે એમને સમજાઈને વાત કરો તો બે જોઈએ.
અને એક એક એ જાહેરમાં કરે તો પછી બધા જે એલર્ટ થવાના છે એ એલર્ટ થઈ જાય, એટલે પોલીસ પોલીસ પ્રોસેસ કરે.
થઈ જાય. અને આ એક વ્યક્તિ નહીં, એક વસ્તુ સાંભળી લો, એક વ્યક્તિ નહીં કે એક ઘરના નહીં હોય.
સમજી ગયા. પૂર્ણ કરતો તમે ઇન્ક્વેસ્ટ.
આરોપીનું સ્ટેટસ શું છે? એ તો પેલા ચલો જણાવો અમને. આરોપીઓનું આરોપીઓનું સ્ટેટસ જણાવો પેલા. આરોપીઓનું
આરોપી ત્રણ ત્રણ કેસમાં જમીન ઉપર ફરે, એના પર તમે અહીંયા ગુનો કર્યો.
આવું તો આ કઈ રીતે ચાલે યાર? તમે
કરવું પડશે, કરવું પડશે. તમારે કેસ મજબૂત કરવા માટે કાગળ ઉપર કરવું પડશે ભાઈ.
ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, શાંતિ રાખો, શાંતિ રાખો.
પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો ત્રણથી ચાર ગાડી ભરી અને ખુલ્લી તલવારો, પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઓચિંતો જ હુમલો કરી દીધો. એમાંથી એમને તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. તે અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે. આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે. અને આજે આપ જોઈ શકો છો, બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં. તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં, બક્ષવામાં આવશે નહીં. અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભાઈઓ સંજોવાયેલા છે એ તમામની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે.
કારણ ગમે તે હોય, તમે કોઈની જાન લેવાનો અધિકાર તો તમને નથી ને. તમે કારણ વાત આપણા બંનેની વાત થાય છે, તમે કંઈક હોય તો વાતચીત કરીને ફેસલો લાવો. તમે સીધા કોઈને તલવારથી હુમલા કરો, આ કોઈ રીત છે? આ એકવીસમી સદીમાં પહેલાં યુપી બિહારના ઉદાહરણ આલતા હતા, હવે અત્યારે આપણે gujarat માં આવું અને પાલનપુરમાં છડે ચોક રામદેવ હોટલની બાજુમાં હાઈવે પર જો આવું થતું હોય તે કોઈ કાળે ચલાવી ના લેવામાં આવે.